નમસ્કાર khedut mitro, તારીખ સોળ સાત બે હજાર પચીસ, વાર બુધવાર. આજે આપણે જાણવાના છીએ જસદણ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું ત્રણ હજારથી સાડત્રીસો પચાસ રૂપિયા, સિંગદાણા અગિયારસોથી પંદરસો રૂપિયા, એરંડા બારસો ચુમ્માલીસથી બારસો ચુમ્માલીસ રૂપિયા, ચણા એક હજારથી અગિયારસો સુડતાલીસ રૂપિયા, મેથી પાંચસોથી નવસો રૂપિયા, અડદ ચૌદસોથી ચૌદસો રૂપિયા, મગ અગિયારસોથી સોળસો દસ રૂપિયા, તુવેર એક હજારથી બારસો એકતાલીસ રૂપિયા, ધાણા એક હજારથી બારસો રૂપિયા, સોયાબીન સાતસો ત્રીસથી સાતસો અઠ્ઠાણું રૂપિયા, બાજરી ત્રણસોથી ચારસો પચાસ રૂપિયા, તલકાળા ચોવીસોથી ઓગણચાલીસો દસ રૂપિયા, તલ સફેદ બારસો પચાસથી એકવીસો રૂપિયા, ઘઉં ટુકડા ચારસો સાઠથી પાંચસો વીસ રૂપિયા, ઘઉં લોકવન ચારસો પિસ્તાલીસથી ચારસો પંચ્યાસી રૂપિયા, મગફળી આઠસોથી અગિયારસો અઢાર રૂપિયા, કપાસ ચૌદસો પિસ એકાવનથી સોળસો એકાણું રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે.